નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran nine વિષય આપણો કયો છે તો કે વિજ્ઞાન છે, જેની પ્રશ્ન બેંક ચાર december બે હજાર ચોવીસ જે તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આપણે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને મળતી રહે અને સાથે સાથે બીજા વિષયની પણ તમને પ્રશ્ન બેંકનું સોલ્યુશન મળશે. આ સિવાય આપની પીડીએફ ક્યાંથી મળશે, આ સિવાય આનું મટીરિયલ બધું ક્યાંથી મળશે, બધી જ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ તમારા મિત્રને પણ શેર કરી દેજો. તો ચાલો જોઈએ કયા કયા પ્રકરણ સમાવેશ છે. તો પ્રકરણ બે, પ્રકરણ આઠ અને પ્રકરણ નવ નો સમાવેશ આ પ્રશ્ન બેંકમાં થશે. આ ઘણા વિદ્યાર્થીઓ કહે છે કે સર આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. તો મિત્રો હા, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. એક કામ કરો, પહેલા હું તમને આખી પ્રશ્ન બેંક જ બતાવી દઉં એટલે તમને ખ્યાલ આવે કે હા કે કયા કયા સવાલ પૂછાયેલા છે. ચાલો જોઈ શકો છો આખી આખી ઓરિજિનલ પ્રશ્ન બેંક. તો આપણે હવે આગળ વધીએ. હા, આ સેક્શન સી છે, સગુણના સવાલ છે. રેડી? હા, ચાલો જોઈ શકો. ચાલો, અને આ રીતના સેક્શન ડી છે. તો આ રીતના મિત્રો આપણી ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. તો ચાલો આપણે આગળ વધીએ, એક એક પ્રશ્નની ચર્ચા કરતા જઈએ, સોલ્યુશનની ચર્ચા કરીએ. તો પહેલો પ્રશ્ન આપેલો છે વિભાગ એ. જો અહીં જોઈ શકો છો વિભાગ એમાં શું આપ્યું છે. હા, હવે સૂચના છે આખી, પણ આપણે જોઈએ ડાયરેક્ટ. તો કે જુઓ, નીચે આપેલા પ્રશ્નનો સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. ડાયરેક્ટ આપણે એમાં જઈએ તો અહીં તમને એક સૂત્ર આપેલું છે, આઈ બરાબર એફ ગુણ્યા ટી માં આઈ શું દર્શાવે છે? તો જવાબ આવશે મિત્રો બળનો આઘાત, એટલે કે ડી ઓપ્શન સાચો બનશે. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ, વેગમાનનો એકમ શું છે? તેનો જવાબ શું આવશે મિત્રો? તો કે ઓપ્શન એ કેજી એટલે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું ગાણિતિક સ્વરૂપ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે મિત્રો શું આવશે? તો કે જવાબ આવશે એ. અહીં તમને સરસ મજાનું ઇક્વેશન આપ્યું છે, બરોબર. ચાલો ચોથો સવાલ છે, દૂધમાં પાણી ઉમેરતા કયા પ્રકારનું દ્રાવણ બનશે? તો જવાબ આવશે મિત્રો સી, કલીન દ્રાવણ બનશે. કયું બનશે? કલીન દ્રાવણ બનશે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, હજી ઘણા વિદ્યાર્થીને એવો પ્રશ્ન છે કે સર અમારે આમની જે છે એ ઘણા વિષય, આજે વિષયો છે વિજ્ઞાન છે, એમાં ઘણા ચેપ્ટરમાં સમજવામાં તકલીફ પડે છે. તો મિત્રો એનું પણ સોલ્યુશન આવી ગયું છે. આપણે આગળ વધીએ, એમાં જોઈએ તો કે ભાઈ આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને તમારે શું કરવાનું છે એને ડાઉનલોડ કરી લેવાની છે. પછી ઓપન કરશો એટલે પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો, તમારા માતા પિતાનો કે તમારો કોઈ પણ હોય એ નાખી દેશો અને સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો મેસેજ આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે, એમાં તમારે જવાનું છે પેઇડ કોર્સમાં. તો ત્યાં જશો એટલે dhoran nine એક ફોલ્ડર આવશે, એમાં જશો એટલે તમને છે એ શું મળી જશે? તો કે જો ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણે છે બધા ચેપ્ટરનું સોલ્યુશન મળી જશે. તો આ રીતના જોઈશું. આ રીતના ધોરણ દસનું પણ છે, તો તમારા મિત્ર સગા સંબંધી હોય ધોરણ બાર, કોમર્સ, આર્ટ્સ, દસમાના બોર્ડ, હા ઘણા વિદ્યાર્થી છે અત્યારે અમારે દ્વિતીય પરીક્ષાનું શું છે, તો ટૂંક સમયમાં મિત્રો મિત્રો દ્વિતીય પરીક્ષાના પણ પેપરો છે આપણી ચેનલ આપણી એપ્લિકેશનમાં મુકાઈ જશે, તો ત્યાંથી સંપૂર્ણ સોલ્યુશન મેળવી શકશો. અને આ જે પાઠમાં તમને ડાઉટ હોય એ તમે ત્યાંથી સોલ્યુશન કરી શકો છો. ચાલો પાંચમો સવાલ જોઈએ. પાંચમો સવાલ શું છે આપણે આપેલો છે? તો કે ભાઈ દ્રાવ્ય ઘન હોય કે દ્રાવક છે એ પણ ઘન હોય તો તેવા સંજોગ સમાંગ છે મિશ્રણને ઓળખાવો. તેનો જવાબ શું આવશે મિત્રો? તો કે જવાબ આવશે બી, પિત્તળ. મિત્રો ઉતાવળમાં કોઈ બોલવામાં મિસ્ટેક થઈ જાય, ભૂલ થઈ જાય તો તમે છે સાચો જવાબ કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને આપણે એને પિન કરી શકીએ. જો અહીંયા તમને ખાલી જગ્યા આપેલી છે સરસ મજાની, તેનું સૂત્ર છે એ શું આવશે? તો તમને જવાબ આપી દઉં, અહીં સૂત્ર લખી દઉં મિત્રો. જી બરાબર capital G M by D square. Ready, આ રીતે એનો જવાબ આવશે. પછી અહીં તમને સૂત્ર આપેલું છે, એનું શું આવશે? પ્રારંભિક વેગ યુ બરાબર ઝીરો લેતા વી શું આવશે? તો કે જીટી આવશે. શું આવશે? જીટી. રેડી. વેગમાનનો એસઆઈ એકમ તો શું આવશે મિત્રો? તો કે ભાઈ વેગમાનનો એક એસઆઈ એકમ છે કિલોમીટર પ્રતિ સેકન્ડ. બસો પચાસ સેલ્સિયસ બરાબર ખાલી જગ્યા કેલ્વિન, તો કેટલા કેલ્વિન થશે? તો કે પાંચસો ત્રેવીસ કેલ્વિન થશે. એક ન્યૂટન બરાબર ખાલી જગ્યા ડાયન, તેનો જવાબ શું આવશે મિત્રો? તેનો જવાબ આવશે મિત્રો એક પોઈન્ટ સોરી એકની પાંચ ઘાત આવશે. રેડી, ચાલો આ રીતના જવાબ આવશે. હવે ચાલો નેક્સ્ટ જોઈએ, ખરા ખોટા જોઈએ. તો કે બળના આઘાતનો એકમ કિલોમીટર કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ છે. વિધાન કેવું છે? ખરું. પદાર્થ સ્થિર અવસ્થામાં હોય ત્યારે તેનું વેગમાન મહત્તમ હોય છે, તો વિધાન કેવું છે? ખોટું. પદાર્થ પર લાગ લાગતા સોરી પદાર્થ પર લાગતાનો એકમ પાસ્કલ છે, તો ખોટું છે ભાઈ. ગુરુત્વ પ્રવેગ જીનું પૃથ્વી પરનું મૂલ્ય નવ પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે, તો વિધાન કેવું છે? ખોટું. પછી દળ એનો સદિશ રાશિ છે, તો વિધાન કેવું છે? ખોટું છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, હા બે ગુણના સવાલ છે, એની ચર્ચા આપણે આગળ કરીએ મિત્રો. હા પેલા હેતુલક્ષી પ્રશ્નો બધા જોઈ લઈએ. ચાલો સેક્શન બી આપેલો છે, સેક્શન બી માં ચર્ચા કરીએ. તો એમાં શું છે? પેલું ખરા ખોટા આપેલા છે, તો જોઈએ એના ખરા ખોટા કઈ રીતના જવાબ આવશે. તો કે વિષુવવૃત્ત પર પદાર્થનું વજન ધ્રુવ પર પ્રદેશ પર તેમ પર તે જ પદાર્થના વજન કરતા ઓછું થશે, વિધાન કેવું છે? ખરું. ચંદ્રની સપાટી પરથી પથ્થરના ટુકડાને ની પૃથ્વી પર લાવવામાં આવે તો તેનો દળમાં વધારો થશે, વિધાન કેવું છે? ખોટું. રોકેટ ઉર્જા સંરક્ષણના સિદ્ધાંત પર કાર્ય કરે છે, ખોટું. પદાર્થના જડત્વના કારણે પદાર્થ તેની ગતિની અવસ્થા જાળવી અવસ્થામાં થતા ફેરફાર અવરોધે છે, તો વિધાન કેવું છે? ખરું છે. ચાલો આગળ વધીએ આપણે. હા, તેમાં નીચેના પ્રશ્નો ટૂંકમાં એક બે શબ્દોમાં જવાબ આપવાના છે. તો અહીં તમને સરસ મજાનો સવાલ આપ્યો છે, એનો જવાબ હું તમને કહી દઉં છું ડાયરેક્ટ. તો કે ભાઈ એનો જવાબ આવશે મિત્રો આગળની તરફ, આગળની તરફ. ચાલો આમાં છઠ્ઠા પ્રશ્નમાં શું આવશે મિત્રો? તો કે ઘર્ષણ બળ.
રેડી? હા મિત્રો, જો અહીંયા આપણે ખાલી તમને જવાબ જ ચર્ચા કરીએ છીએ, પણ તમારે જો આ બધા પ્રશ્નો સમજવા હોય, વ્યવસ્થિત લખવા હોય, પાઠની સમજૂતી વ્યવસ્થિત મેળવી, તો મેં તમને અગાઉ જણાવ્યું એ રીતના તમે આપણી છે એ એપ્લિકેશનમાં જઈને ધોરણ નવનું ગણિત અને વિજ્ઞાનનો કોર્સ મેળવી શકો છો. રેડી? આ બંને અલગ અલગ પણ છે, તો એ પણ તમે જોઈ શકો, એટલે સારી એવી તૈયારી તમે ત્યાંથી કરી શકશો. ચાલો આગળ વધીએ. ઘટનાક્રમનું નામ લખવાનું છે, તો અહીંયા તમારો જવાબ શું આવશે? તો કે ટિન્ડલ અસર, ટિન્ડલ અસર. પછી આઠમામાં શું આવશે? તો કે ભાઈ એસિટોનની શીશીને ખુલ્લી મૂકી મૂકી રાખતા હોય તો સમય પછી ખાલી થઈ જાય છે, તો આને શું કહેવાય? બાષ્પીભવન. શું કહેવાય? બાષ્પીભવન. આ નવમો પ્રશ્ન છે, તેમાં આવશે પ્રસરણ. રેડી? હા, અને દસમામાં પણ આવશે, શું આવશે? પ્રસરણ. ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય છે સારા અક્ષર, તો મિત્રો આપણે આ સિસ્ટમમાં સારા અક્ષર લખી નથી શકાતું, પણ જે તમને ટાઈપિંગ સાથેની જે એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મળશે એમાં સંપૂર્ણ ટાઈપિંગ સાથે હશે, એટલે તમે સરળતાથી બધું ઉકેલી શકશો. અને આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પેઇડ કોર્સમાં ધોરણ નવના સેક્શનમાં તમને મળી જશે. ચાલો આપણે આગળ વધીએ. વિભાગ સી જોઈએ, એમાં હેતુલક્ષી પ્રશ્નો આપેલા છે. જો આપેલ પદાર્થના ભૌતિક ફેરફાર છે કે રાસાયણિક ફેરફાર તે જણાવો. તો એમાં લોખંડમાં કબાટની કાટ લાગવો, જે લોખંડના કબાટની છે એને કાટ લાગવો, તેનું શું આવશે? રાસાયણિક ફેરફાર. તવીમાં માખણનું પીગળવું, તેમાં આવશે ભૌતિક ફેરફાર. શું આવશે? ભૌતિક. ચાલો હા, નેક્સ્ટ, પાણીમાં મીઠું ઓગળવું, તેમાં પણ શું આવશે? ભૌતિક ફેરફાર. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ આપણે શું પૂછ્યું છે? હા, ચોથું હજી બાકી છે, જોઈ લઈએ. ચોથું, લાકડા કે કાગળનું નબળું સોરી બળવું તે કે સળગવું, તે કેવું છે? તો કે રાસાયણિક ફેરફાર. નેક્સ્ટ, પાણીનું વિદ્યુત વિભાજન કરી ઓક્સિજન વાયુ અને હાઇડ્રોજન વાયુનું વિઘટન કરવું, તેમાં આવશે રાસાયણિક ફેરફાર. ચાલો આગળ વધીએ આપણે. પરિષેક પરિક્ષેપિત કલા પ્રવાહી અને પરિક્ષેપિત માધ્યમ ઘન હોય તેવું ઉદાહરણ નીચેના પૈકી કયું છે? તેમાં આવશે મિત્રો સી, જેલી. ચોકની ચોકની પાણીમાં નાખતા બનેલું દ્રાવ્ય, તો ખાલી જગ્યા છે, તો એને શું કહેવાશે મિત્રો? નિલંબિત દ્રાવણ. નીચેના પૈકી કયો ઘટક અલગ પડે છે? તેમાં આવશે મિત્રો ગ્રેફાઇટ. નીચેના પૈકી કયા સ્થળે જીનું મૂલ્ય સૌથી વધુ હશે? તો જવાબ આવશે મિત્રો સી. ચાલો રેડી? હા, એટલે કે જો અહીંયા આપ્યું છે ને એન્ટાર્કટિકા ખંડ પર, એટલે અહીં ધ્રુવો પર હશે, એટલે ખાસ તમે ધ્યાન રાખજો. પછી ઘણા એમ કે સાહેબ અહીંયા તો જવાબ ધ્રુવો પર આવે છે, પણ આ રીતના જવાબ એ જ છે, બંનેનો એક જ થાય, બરોબર. પછી જો ચંદ્રની સપાટી પરથી પૃથ્વીની ટુકડાને પૃથ્વી પર લાવવામાં આવે તો શું થાય? તો કે જવાબમાં કંઈ ફેર ન પડે ભાઈ, પદાર્થનું વજન છે એ બદલ સોરી વજન બદલાશે. રેડી? જવાબમાં આવશે બી આવશે. ચાલો રેડી, આગળ વધીએ.
ખરા ખોટાની વાત કરીએ છીએ, તેની ચર્ચા કરીએ તો કાચી કેરી લીલા રંગની પરંતુ પાકી કેરી છે પીળા રંગની કે કેસરી રંગની હોય છે. આ ભૌતિક ફેરફાર છે, તો વિધાન કેવું છે? ખોટું છે. પદાર્થ સ્થિર અવસ્થામાં હોય ત્યારે તેનું વેગમાન શૂન્ય હોય છે, તો વિધાન કેવું છે? ખરું. ધ્રુવ કરતા વિષુવવૃત્ત પર પદાર્થનું વજન વજન પ્રમાણ ઓછું હોય છે, ખરું. દૂધના નમૂનાની શુદ્ધતા માપવા માટેના હાઇડ્રોમીટરનો ઉપયોગ થાય છે, ખોટું. પદાર્થનું પૃથ્વીની સપાટી દૂર લઈ જવામાં આવે તો તે તેના વજનમાં વધારો થાય છે, તો કે ખોટું. ચાલો આપણે આગળ વધીએ. નેક્સ્ટ આપણે શું કરવાનું છે? ટૂંકા પ્રશ્નો બીજા કયા આપેલા છે જોઈ લઈએ. જો આ રીતના વિભાગ સી પણ આપેલો છે રે, હા, તો તમે એ પણ જોઈ શકશો. ચાલો, જો આ રીતના પછી હા, અને આ રીતના વિભાગ ડી પણ આપેલો છે, એટલે એના પ્રશ્નો પણ છે. મિત્રો, આ બધા પ્રશ્નો મેં તમને કીધું એમ ટૂંક સમયમાં તમારે આપણી પીડીએફ છે એ આખી સંપૂર્ણ ટાઈપિંગ સાથે બધા જ પ્રશ્નોનું ટાઈપિંગ સાથે સોલ્યુશન મળી જશે. એની પ્રશ્ન બેંક છે એની સંપૂર્ણ અહીંથી મળી જશે, પેઇડ કોર્સમાં મુકાઈ જશે, તો ત્યાંથી મેળવી શકશો. અને હજી જો તમારે વિજ્ઞાનમાં કોઈ આવા ચેપ્ટરમાં ક્વેરી હોય તો તમે આપણી એપ્લિકેશનમાં જઈને વિજ્ઞાનનો ખાલી અથવા તો ગણિતનો અથવા તો બંનેનો કોર્સ મેળવી શકશો. અને ટૂંક સમયમાં આપણી એપ્લિકેશનમાં મિત્રો શું આવશે? દ્વિતીય પરીક્ષા, હા, દ્વિતીય પરીક્ષાના પેપરો આવશે. રેડી, પરીક્ષાના એ પણ મુકાઈ જશે ટૂંક સમયમાં જ. રેડી, કમિંગ સૂન કહીને આપણે. હા, અને આનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન, બધા જ પ્રશ્નો સોલ્યુશન સાથે ફરીથી આપણે ટૂંક સમયમાં આખો વિડીયો બનાવીશું. રેડી, તો ફરીથી ટૂંક સમયમાં વિડીયો બનાવીશું, તો એ પણ તમે સંપૂર્ણ છે એ જોઈ શકશો. ખાસ તમારા મિત્રોને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને એપ્લિકેશન હજી ડાઉનલોડ ના કરી ડાઉનલોડ કરી લો, જેથી કરીને આવી અવનવી માહિતી મળતી રહે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.